હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, એ કાયમી શિક્ષક ભરતી છે. ઓકે, રિપીટ કરું છું, કાયમી શિક્ષક ભરતી છે, એટલે કોઈપણ જાતના કરાર આધારિત નથી, જે પ્રાઇવેટ સ્કૂલની અંદર રહેશે. તો પ્રાઇવેટ સ્કૂલમાં ઇંગ્લિશ, મેથ્સ, સાયન્સ, હિન્દી અને જીકે એટલે કે જનરલ નોલેજ જેવા વિષય માટે કાયમી ધોરણે શિક્ષકની ભરતી થવા જઈ રહી છે મિત્રો. સારી વાત એ છે કે આમાં કોઈ પણ જાતની એક્ઝામ છે ને, એટલે કે તમે ટેટ ટાટ પાસ કર્યું હોય કે ના કર્યું હોય, કોઈ પણ ફેર પડતો નથી. ઓકે, તમે બીએડ કરેલું હોય, બીએ કરેલું હોય, બીકોમ કરેલું હોય. ઓકે, લાયકાતની વાત કરીએ તો માત્ર બીએ, બીકોમ, એમએ અથવા તો એમકોમ કરેલું હોય તો પણ તમે આ શિક્ષકની નોકરી, કાયમી નોકરી મેળવી શકો છો. તો ક્યાં છે નોકરી, કઈ કઈ શું રહેશે અને કઈ પોસ્ટ ઉપર છે, કેટલી વેકન્સીઓ છે, એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈ લઈએ. તો ચાલુ કરી દઈએ આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જાઓ, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, ત્યારબાદ છે એમએઆઈ એજ્યુકેશન ટ્રસ્ટ ભરતી સંસ્થા આપણી રહેશે. ઓકે, તો અત્યારે આપણે આ શું કહેવાય બેઝિક માહિતી જોઈ રહ્યા છીએ, આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશન સાથે પણ સમજ લઈ લઈશું મિત્રો. ઓકે, ત્યારબાદ પોસ્ટનું નામ તો કે ધોરણ 3થી 5 માટે ઇંગ્લિશ, પર્યાવરણ, જીકે અને હિન્દી માટે શિક્ષકની જરૂર છે મિત્રો. ત્યારબાદ ધોરણ 9 અને 10 માટે મેથ્સ અને સાયન્સ માટેના શિક્ષકની જરૂર છે મિત્રો. ઓકે, એટલે વેકન્સી ખાલી છે, ખાલી જગ્યા તો કે પોસ્ટ મુજબ રહેશે અને કાયમી ભરતી છે આપણી. ઓકે, વાત કરીએ એમ. ત્યારબાદ પગાર તો કે એ તમારે ઇન્ટરવ્યૂ વખતે નક્કી કરવાનો રહેશે મિત્રો. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી પસંદગી પ્રક્રિયા રહેશે મિત્રો. અને લાયકાતની વાત કરીએ તો કે ઓફિશિયલ નોટિફિકેશનમાં આપણે જોઈએ છીએ આગળ. ઓકે, તો આ બેઝિક માહિતી અત્યારે તમને દર્શાવી રહી છે મિત્રો. હવે આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોઈએ, જેથી કરીને તમને વધુ ખ્યાલ આવી જાય અને ટ્રસ્ટ પણ આવી જાય. ઓકે, ક્યાં છે નોકરી એ પણ જોઈ લઈએ અને વોક ઇન ઇન્ટરવ્યૂ ક્યાં છે એ પણ આપણે ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈ લઈએ મિત્રો. તો અત્યારે તમને સ્ક્રીન ઉપર જે ઓફિશિયલ નોટિફિકેશન છે ન્યૂઝપેપરની અંદર એ દેખાઈ રહ્યું છે મિત્રો. તો તેમાં જણાવેલ છે urgent requirement, okay, required walk in interview તમારું રહેશે. ત્યારબાદ મીડિયમની વાત કરીએ, બે ઇંગ્લિશ અને ઇંગ્લિશ મીડિયમ બે સ્કૂલ છે, પરંતુ બંને વેકન્સી ઇંગ્લિશ મીડિયમની અંદર જ છે. ઓકે, જેની અંદર પહેલું વાત કરીએ તો કે ઇંગ્લિશ મીડિયમની અંદર સ્ટાન્ડર્ડ થર્ડ ટુ ફાઇવ એટલે કે ત્રીજું, ચોથું અને પાંચમા ધોરણ માટે સબ્જેક્ટની વાત કરીએ તો કે ઇંગ્લિશ, એન્વાયરમેન્ટ એટલે કે પર્યાવરણ, જીકે અને હિન્દી માટે વેકન્સીઓ ખાલી છે મિત્રો. ક્વોલિફિકેશન તમારે એના માટે શું શું જોઈશે તો કે બીએ કરેલું હોય, બીકોમ કરેલું હોય અથવા તો એમએ કરેલું હોય અથવા એમકોમ અને બીએડ કરેલું હોય તો પણ ચાલશે. એટલે કે ટેટ ટાટ પાસ ના કર્યું હોય તો પણ તમારે આની અંદર ફોર્મ શું કહેવાય વોક ઇન ઇન્ટરવ્યૂ આપી શકો છો અને પગાર પણ સારો એવો મળશે, કારણ કે સીબીએસઈ બોર્ડ છે. ઓકે, ત્યારબાદ બીજી આપણું છે મીડિયમ ઇંગ્લિશ જ રહેશે, જેની અંદર સ્ટાન્ડર્ડની વાત કરીએ 9 અને 10 માટે, ધોરણ 9-10 માટે સબ્જેક્ટની વાત કરીએ તો મેથ્સ એન્ડ સાયન્સ માટેના શિક્ષકની વેકન્સીઓ ખાલી છે મિત્રો. જેની અંદર ક્વોલિફિકેશનની વાત કરીએ તો કે બીએસસી અથવા તો એમએસસી અને બીએડ કરેલું હોવું જોઈએ. સબ્જેક્ટ એની અંદર કયા છે? તો કે ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને મેથ્સ સાથે બીએસસી કરેલું હોવું જોઈએ મિત્રો. ઓકે, તો નીચે જણાવેલ છે સૂચના, એ પણ જોઈ લે. The candidate who have study through English medium and efficient to teach in English medium school having a good efficiency in English should be apply with one handwritten application along with attested certificate and one photocopy within 7 days of the date of advertisement. Okay, તો તમારે શું કહેવાય, હેન્ડરાઇટરમાં મારે નોકરી કરવી છે એવું એ પ્રમાણેનું જે ફોર્મેટ આવે છે એ પ્રમાણેનું બનાવીને એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અને જે તમારા ડોક્યુમેન્ટ છે એ તમારે સેન્ડ કરવાના રહેશે. ઓકે, 7 ડેઝની અંદર. તો અત્યારે હાલમાં જ ભરતી પડી છે એટલે હજુ તો અઠવાડિયાની વાર છે. તો ક્યાં મોકલવાના રહેશે? તો તમે ડાયરેક્ટ પણ મેલ કરી શકો છો, જે આ એમ વાળું છે, MAIT વાળું. ઓકે, ત્યાં પણ મેલ કરી શકો છો, અથવા જો તમારે સ્કૂલમાં જ મોકલવા હોય, ઓકે, ડાયરેક્ટ મેલ ના મોકલવા હોય અને ડાયરેક્ટ પોસ્ટ દ્વારા મોકલવા હોય તો President or secretary or principal, MAI Education Trust, 8 post Kathor, તાલુકો Kamrej, district Surat. Okay, pin code number આપેલો છે, અથવા તો તમે કોલ કરીને પણ વધુ માહિતી મેળવી શકો છો. તો આ જગ્યા ઉપર તમારે તમારા ડોક્યુમેન્ટ પોસ્ટની અંદર કરવાના રહેશે મિત્રો. તો આ હતી ભરતી, સારી એવી ભરતી છે, સીબીએસઈ સ્કૂલ છે. ઓકે, એટલે પગાર ધોરણ પર તમને આની અંદર સારો મળશે. ઓકે, તો આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો, કારણ કે આપણે આવી ભરતી અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો મિત્રો.